પ્લેટફોર્મ ઉપર, જે પ્લેટફોર્મ ઉપર આપણે કોઈન અપડેટ કરીને પછી ગેમમાં નેક્સ્ટ લેવલમાં કે આમ તેમ વધતા હોઈએ, તો એ કોઈન્સ એટલે તમે સસ્તા દરે આપી દેશું એવું કહીને અને એવા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર અનેકો એ લોકોએ એડવર્ટાઇઝમેન્ટ મૂક્યા. પછી જ્યારે માણસ કોઈન લેવા આવે તો એમને લાલચ રૂપે એમને ઓછા પૈસામાં વધારે કોઈન આપે. પછી એક વખત માણસ ફસાઈ જાય તો પછી એમને પાસેથી મોટા પૈસાના કોઈન લેવા એ લોકો એમને ઉકસાવે. પછી જે માણસ એમને મોટા પૈસા આપી દે, પછી એમને કહેતા હતા કે તમારું આ કોઈન, આ જે ગેમની આઈડી છે એ બંધ થઈ ગઈ છે, હવે તમે એટલા પૈસા આપશો તો જ આપણે ગેમમાં આગળ તમે વધી શકો છો. તો એવું જે ફ્રોડ છે એ છેલ્લા અમે જ્યારે એ લોકોનો ઇન્ટરોગેશન કર્યો આરોપીઓનો, તો છેલ્લા દેઢ વર્ષથી આ લોકો આવા પ્રકારના ફ્રોડ એટલે લોકો સાથે કરતા હતા. એ ફ્રોડ જ્યારે અમે એમની ડિટેલ્સ જોઈ તો લગભગ વીસથી વધારે રાજ્યોના લોકો સાથે એમને ફ્રોડ કર્યા છે અને જે ફ્રોડના આખા દેઢ વર્ષના છેલ્લા પૈસા છે એમની કિંમત લગભગ બે કરોડ રૂપિયાથી પણ વધારે એ લોકો પાસેથી મળી આવેલ છે.